નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 5/6/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરરાજી દરમિયાન કેવો ભાવ રહ્યો છે તેની વાત કરીએ તો આજે હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે 1200થી 1450 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 1042 મણની. જીરુનો ભાવ રહ્યો છે 5000થી 5735 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 2126 મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે 1000થી 1444 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 2581 મણની. એરંડાનો ભાવ રહ્યો છે 1060થી 1105 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 2144 મણની. ઘઉંનો ભાવ રહ્યો છે 400થી 477 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 145 મણની. તલનો ભાવ રહ્યો છે 2200થી 2668 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 27,931 મણની. મગનો ભાવ રહ્યો છે 1300થી 1630 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 108 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 800થી 992 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 100 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1150થી 1590 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 1914 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1000થી 1340 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 5317 મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે 1100થી 1400 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 115 મણની. અડદનો ભાવ રહ્યો છે 1300થી 1840 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 45 મણની. ગવારનો ભાવ રહ્યો છે 1000થી 1315 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 4009 મણની. તો મિત્રો, આ તો આજનો એટલે કે તારીખ 5/6/2024નો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.